નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Solution in Gujaratiમાં. મિત્રો, આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાની છે કે જે હાલ પીએમ કિસાન સન્માન નિધિ યોજના ચાલી રહી છે તે અંતર્ગત તમામ ખેડૂતોના ખાતામાં વાર્ષિક 6000 રૂપિયાની સહાય જમા થાય છે, જેની અંદર 2000 રૂપિયાનો હપ્તો દર 4 મહિને તમામ ખેડૂતોના ખાતામાં જમા થાય છે. મિત્રો, ખેડૂતો માટે ખૂબ જ સારા સમાચાર આવી રહ્યા છે કે પીએમ કિસાન સન્માન યોજનાનો 20મો હપ્તો તમામ ખેડૂતોના ખાતામાં આ મહિનાના છેલ્લા અઠવાડિયામાં, છેલ્લા 2 અઠવાડિયામાં એટલે કે 20 જૂનના રોજ જમા થવાની શક્યતા છે. મિત્રો, તમામ ખેડૂતો, જે પણ ખેડૂતોએ આની અંદર રજિસ્ટ્રેશન કરાવેલું છે અથવા તો તેમનું ઈ કેવાયસી કરાવેલું છે, તે તમામ ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો 20મો હપ્તો સીધો જમા થશે. મિત્રો, રજિસ્ટ્રેશન નથી કરેલું અથવા તો ઈ કેવાયસી નથી કરેલું તો આ હપ્તાની સહાય આપને મળવાપાત્ર રહેશે નહીં. મિત્રો, તો સૌપ્રથમ મિત્રો, જે પણ ખેડૂતોને રજિસ્ટ્રેશન કરાવવાનું બાકી હોય અથવા તો ઈ કેવાયસી કરવાનું બાકી હોય તો તમામ ખેડૂતોને ઈ કેવાયસી કરવું ફરજિયાત છે. મિત્રો, આ સમાચાર તમને સારા લાગ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા વીડિયો સાથે મળીએ ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.